જય માતાજી દરેક મિત્રોને. તો આજે એવા નાવિયાણીથી અમારા સાહિત્ય કલાકાર એવા કોમેડી કિંગ કલાકાર વેરશીભાઈ નાવિયાણી, તેમના મોઢેથી અલગ અલગ પ્રકારના અવાજ સાંભળવા મળશે. તો જે પણ સિંગરનો અવાજ તમારે સાંભળવો હોય તે તમે ફરમાઈશ કરો અને આપણા વેરશીભાઈ નાવિયાણી એમના મોઢેથી હા મોટા એક્ટરોના અવાજ સંભળાવશે.
મોટા એક્ટરોના અવાજ.
અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરવા ના ભૂલતા. અને અમારી ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જલ્દીથી કરી દો અને સાઈડ બેલ લાગે ઘંટી બટન પ્રેસ કરો, જેથી આવા અવનવા વીડિયો તમને જલ્દીથી મળતા રહે. તો સ્ટાર્ટ. તો આપણે પહેલો અવાજ તમે અમરીશ પુરીનો કાઢો.
બોલિવૂડના એવા આપણા મહાન એવા ખલનાયક એવા બિગેસ્ટ એવા વિલન અમરીશ પુરીનો અવાજ. અરે ગૌરી, અરે ખાના ખાયા કે નહીં? हमरा मुगम्बो बोल रहा हूँ। <laughs> और दूसरी आवाज सुनील शेट्टी की आवाज, बिगेस्ट बॉलीवुड सुनील शेट्टी।
હા, સુનિલ.
आए आज मैं दशा माँ के धाम में आया हूँ और मैंने दर्शन किया है। माता तो देख मैंने बहुत देखा, लेकिन दशा माँ जैसा कोई नहीं है। जय दशा माँ।
બસ શાહરુખ ખાનનો અવાજ.
शाहरुख खान की आवाज है।
શાહરુખ ખાનનો અવાજ કાઢી દો પરમ વિકાસ.
શાહરુખ ખાન અવાજ આપણા બોલિવૂડના એવા બિગેસ્ટ એવા એસ આર કે કિંગ ખાન શાહરુખ ખાન.
હા, બરાબર.
आज मेरे करेंसी भाई और मेरे को आवाज निकल रहा है, अगर ये आवाज नहीं निकले तो मेरे करेंसी भाई को बुरा लगेगा। ये मेरे दोस्त है। I I am Shahrukh Khan. अगर आपने मुझे पार्टी में ऐसा नहीं जाना तो तो आपने ऐसा क्यों कहा था कि अर्जुन भाई खर्च
અહીંયા. હા, તમે અહીંયા આવતા રહો. પછી હવે આગળનો અવાજ ફિરોજ ઈરાની.
ફિરોજ ઈરાની આપણા ગુજરાતના એવા બિગેસ્ટ વિલન.
બરાબર.
રૂપસીના રૂપને છણનારી નથી ઓળખી શકી તો આ બે કોડીની ખડદી ક્યાંથી ઓળખી શકવાની હતી?
વાહ વાહ.
હા, અરે ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ, ભલે લોકો કહે મને દાતરો, મને જોઈને ભાગી જાય કાળો હા.
હા વાહ. પછી આગળનો નરેશ કનોડિયાનો અવાજ.
નરેશ કનોડિયાનો આપણા બિગેસ્ટ એવા મેગાસ્ટાર ગુજરાતનું જે ખરીણું એવા નરેશ કનોડિયા.
બરાબર.
અરે કોની મય સવા શેરની શું ઉટકાતી છે કે મારા નાનકાને હાથ લગાવે છે?
વાહ વાહ.
બાબુ તમે અહીંયા જ ઉભા રહેજો, હું હમણાં જ આવું છું. આજ પછી મારા માર્ગમાં આવ્યો તો જીવતો નહીં છોડું. જા, હર હર મહાદેવ.
હા વાહ વાહ. પછી આગળનો એક અવાજ કાઢી નાખો.
આગળના આપણે અવાજ બોલિવૂડના એવા કિંગ એટલે કે વિલન આપણા ગુલશન ગ્રોવર, જે દિલવાલે ફિલ્મમાં એમના રોલ કરેલો.
હા, હા.
हे मामा, हम कह रहे थे सपना को हाथ लगाना, अगर हमारा पार्टी में आया ना तो हम सब मार डालेंगे।
હમ.
हमारा नाम है शंकर बिहारी। हा हा।
વાહ વાહ. પછી આગળનો એક વાત કોઈ.
આગળનો અવાજ આપણે નીકાળીશું આપણા ભારતના એવા બહુ સારામાં સારા એવા અને મારા ફેવરેટ પીએમ નેતા એટલે કે પીએમ મોદી સાહેબનો અવાજ, આપણા વડાપ્રધાન સાહેબનો.
નરેન્દ્ર બરાબર. બરાબર.
गुजरात में मेरे प्यारे भाई और बहनों, आज मेरी आवाज़ जिस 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 मेरे दोस्त देख रहे हैं, सबसे पहले लाइक कीजिए, इस चैनल को सब्सक्राइब कीजिए, सपोर्ट कीजिए।
હમ.
ये मैं कहने आया। जय हिंद, जय जय गुजरात।
બરાબર. જય માતા. બંધ કર.